નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં ચૌદસો સિત્તેરથી સોળસો ને ચોપન રૂપિયા, અમરેલીમાં આઠસો પંચોતેરથી સોળસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલામાં તેરસોથી લઈને પંદરસો ને બાસઠ રૂપિયા, જસદણમાં અગિયારસોથી લઈને સોળસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદમાં અગિયારસો પચાસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, મહુવામાં આઠસો પચાસથી ચૌદસો ને ચૌદ રૂપિયા, ગોંડલમાં બારસો એકથી પંદરસો ને ત્યાસી રૂપિયા, કાલાવડમાં બારસો પાંચથી પંદરસો ને વીસ રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને ત્યાસી રૂપિયા, ભાવનગરમાં એક હજાર આઠથી ચૌદસો ને પાંચ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા, બાબરામાં તેરસો બત્રીસથી સોળસો ને અઠ્ઠાવન રૂપિયા, જેતપુરમાં છસો છથી સોળસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેરમાં અગિયારસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, રાજુલામાં નવસોથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા, હળવદમાં તેરસોથી લઈને સોળસો ને ઓગણચાલીસ રૂપિયા, તળાજામાં સાતસોથી લઈને તેરસો ને ત્રણ રૂપિયા, બગસરામાં એક હજારથી લઈને પંદરસો ને તેત્રીસ રૂપિયા, ઉપલેટામાં અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધોરાજીમાં એક હજાર એકથી સોળસો ને એક રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને સોળસો ને દસ રૂપિયા, ધારીમાં એક હજાર વીસથી ચૌદસો ને બાવન રૂપિયા, વિસનગરમાં આઠસોથી લઈને પંદરસો ને સત્યાવીસ રૂપિયા, વિરમગામમાં એક હજાર સાતથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા. તો મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.